કેન્દ્ર સરકારની બે મહત્વપૂર્ણ યોજનાઓ, જેમાં રેશન કાર્ડ અને સાથોસાથ પીએમ કિસાન તેમજ ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ વિભાગો મારફતે અપાતી સ્કોલરશીપની અંદર ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. સામાન્ય રીતે મામલતદાર કચેરી અને ગ્રામ પંચાયત મારફતે, ઈ ગ્રામ સેન્ટર મારફતે પણ ઈ કેવાયસીની કામગીરી ચાલે છે. ઈ કેવાયસીને સંલગ્ન રેશન કાર્ડમાં નામ સુધારો કરવાનો, સાથોસાથ બેંક એકાઉન્ટ ઓપન કરવાનું અને રેશન કાર્ડમાં મોડિફિકેશન કરવાનું હોય તો એને લગત પણ કામગીરી ચાલી રહી છે. આધાર કાર્ડમાં નામનું એનરોલમેન્ટ કરવાનું હોય અથવા તો એમની અંદર સુધારા કરવાના હોય કે મોબાઈલ નંબર એડ કરવાના હોય તો એ કામગીરી પણ ચાલી રહી છે. આપણે જિલ્લાએ વિશેષ કરીને પ્રથમ તબક્કેથી જ એવું આયોજન કર્યું છે કે જેથી કરીને મહત્તમ લોકોનો આ કામગીરી થઈ શકે અને મને કહેતા આનંદ થાય છે કે આપણે ત્રણેય કામગીરીમાં, સ્કોલરશીપની કામગીરીમાં છોટાઉદેપુર જિલ્લો પ્રથમ ક્રમે છે, પીએમ કિસાનની અંદર પણ આપણે ટોપ ફાઇવમાં છીએ અને સાથોસાથ આપણે રેશન કાર્ડની અંદર પણ જે ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે તેમાં પણ ખૂબ અગ્રહરોળનું સ્થાન ધરાવે છે. રેશન કાર્ડની અંદર આપણે વીસ હજાર જેટલા બાળકોના આધાર રેશન કાર્ડની અંદર નામ ઉમેરેલા છે, જે આપણા માટે એક સિદ્ધિ છે. આપણે આ કામગીરીમાં સ્વાભાવિક છે કે આટલી મોટી કામગીરી હોય એટલે લોકોનો થોડો રસ થાય, પણ એમાં વ્યવસ્થા એ પ્રકારે કરી છે કે ઈ કેવાયસી જો સ્થાનિકે શાળા કક્ષાએથી થઈ શકતી હોય તો એ બાળક ગ્રામ પંચાયતે આવતા નથી. જો ગ્રામ પંચાયતે થઈ શકતી હોય તો ઈ કેવાયસીની કામગીરી ત્યાં વીસી મારફતે કરવામાં આવે છે. જો કોઈ એમને બેંક એકાઉન્ટમાં અને ઈ કેવાયસી કરવાનું હોય તો એ કિસ્સાની અંદર બેંકે જવું પડે, અથવા તો કોઈ એમને આધાર કાર્ડની અંદર કોઈ કરેક્શન કરાવવાનું હોય તો આધાર સેન્ટરની મુલાકાત લેવી પડે, અથવા તો એને લગત દાખલાઓ, ખાસ કરીને જાતિનો દાખલો કે આવકનો દાખલો હોય તો એ કિસ્સાની અંદર તાલુકા કક્ષાએ આવે છે. બાકી અન્યથા તમામ કામગીરીઓ સ્થાનિક લેવલે થાય એ દિશાના પ્રયત્નો ચાલુ છે. સવારે નવ વાગ્યાથી આ કામગીરી ચાલુ કરવામાં આવે છે. મોડી સાંજ સુધી કામગીરી આપણા ઓપરેટર અને તમામ સ્ટાફ મારફતે કરવામાં આવે છે. આજે શનિવારનો દિવસ રજાનો દિવસ હોવા છતાં પણ સમગ્ર જિલ્લાની અંદર તમામ આધાર કેન્દ્રો ખુલ્લા છે, તમામ રેશન કાર્ડને લગત કામગીરી ચાલુ છે, તમામ ઈ કેવાયસીને લગતી કામગીરી સ્થાનિકે ચાલુ છે. એટલે આપણા વિશેષ પ્રયત્નો એવા છે કે મહત્તમ લોકોને આવરીને એમની ઈ કેવાયસીની કામગીરી છે એ આપણે ટૂંક સમયમાં પૂર્ણ કરીએ.
અત્યાર સુધી આ કામગીરી.
કામગીરી સતત ચાલુ છે, પણ એમના કારણે ત્રણમાંથી એક પણ યોજનાના કોઈ લાભો બંધ થયા નથી. આ કામગીરી સતત આપણે ચાલુ રાખવાની છે. આપણો પ્રયત્ન એવો છે કે લોકોને સવલત થાય અને સાથોસાથ ઘણા બધા બાળકોને જેમ કે રેશન કાર્ડમાં નામ ઉમેરાય, અત્યાર સુધી એમને માત્ર ઈ કેવાયસીથી સ્કોલરશીપ નહીં પણ રેશન કાર્ડનો પણ લાભ મળશે, જેથી કરીને સરકારની વિવિધ યોજનાઓ, મલ્ટિપલ સ્કીમ્સનો બેનિફિટ એમને મળવાનો છે અને આ કામગીરી જ્યાં સુધી સંપૂર્ણ કામગીરી નહીં થાય ત્યાં પ્રકારે આપણે આ વ્યવસ્થા જાળવી રાખવાના છીએ.